પોરબંદરના ઉદ્યોગનગર તરફ જતા રેલવે ફાટક પર નાળાનું કામ હાલમાં ચોમાસા દરમિયાન તંત્રએ શરૂ કર્યું છે, જેના કારણે આ વિસ્તારમાં રહેતા લોકોને અવરજવરમાં ખૂબ જ મુશ્કેલી વેઠવી પડી રહી છે, કારણ કે અહીંયાથી ઉદ્યોગનગરના કારખાનાઓમાં કામે જતા શ્રમિકોથી માંડીને તેના માલિકો અને આ વિસ્તારમાં આવેલી સોસાયટીઓમાં રહેતા લોકોને ફરજિયાતપણે ઓવરબ્રિજ પરથી સર્વિસ રોડ પર થઈને પસાર થવું પડે છે. વરસાદી પાણીના નિકાલ માટેના નાળાની કામગીરી પ્રી મોન્સૂનના ભાગરૂપે ચોમાસા પૂર્વે કરવાની હોય છે. તેના બદલે પોરબંદરમાં તંત્ર હવે જાગ્યું છે, કારણ કે અલગ અલગ સોસાયટી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જાય છે અને તેના નિકાલ માટે આ કામગીરી કરવી જરૂરી બની છે, પરંતુ તેના કારણે લોકો જીવના જોખમે અંદર ઉતરીને પસાર થાય છે. માટે તંત્રએ વહેલી તકે આ કામગીરીને સંપન્ન કરાવવી જરૂરી બની છે.
પોરબંદરનું ઉદ્યોગનગર રેલવે ફાટક કે જ્યાં વરસાદી પાણીના નિકાલ માટે થઈને સમગ્ર રસ્તાને ખોદી નાખવામાં આવ્યો છે અને નાડું મૂકવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ તેના લીધે આ સોસાયટી વિસ્તારના લોકોને અને અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ જ પારાવાર પરેશાનીનો સામનો કરવો પડે છે. આ દ્રશ્યો આપે જોયા તેના ઉપરથી આપને ખ્યાલ આવશે કે જીવના જોખમે લોકો અહીંથી પસાર થઈ રહ્યા છે, ત્યારે તંત્રએ વહેલી તકે આ સમારકામની કામગીરી સંપન્ન કરવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.